ગાંધીનગર જિલ્લાના Kalolમાં પશુ હત્યાની ઘટના બની છે. બે અજાણ્યા શખ્સો દ્વારા બે આખલાની ક્રૂર હત્યા કરવામાં આવી છે.
આ અંગે છત્રાલ ગામના લખાભાઈ ભરવાડે નોંધાવેલી ફરિયાદ મુજબ તારીખ 29/8/2025ના સાંજે 7થી 7:30 વાગ્યાની આસપાસ રુદ્રમ પાર્ટી પ્લોટ નજીક ગોચરની જગ્યામાંથી ધડાકા જેવો અવાજ સંભળાયો હતો. અવાજની દિશામાં જઈને જોતા તેમણે બે નર આખલાને મૃત હાલતમાં જોયા. આ નરાધમોએ બંને પશુઓનું ગળું કાપી માથું અલગ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. આખલાના મૃતદેહની નજીક જઈને તપાસ કરતા જણાયું કે બંનેના ગળાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઊંડા ઘા મારવામાં આવ્યા હતા અને તેમાંથી લોહી નીકળી રહ્યું હતું. એક આખલાના શરીર ઉપર 2 સેન્ટીમીટર પહોળાઈનું કાણું પણ જોવા મળ્યું હતું, જે સૂચવે છે કે કોઈ તીક્ષ્ણ હથિયાર ભોંકવામાં આવ્યું હતું.
હું લખાભાઈ છત્રાલ જતો હતો, ગોરીનો અવાજ આવ્યો એટલે હું થડ ઉપર આવ્યો. ત્રણ જણા બાઇક લઈને આવી ગયા, હું એકલો હતો એટલે એમને પોકી વર્યો નહીં, એટલે મેં બીજા ભાઈબંધને બધાને ફોન કર્યા અને થડ ઉપર બોલાયા. મેં આખલા બે કાપેલા જોયા, મેં ગોરી મારેલી હતી, ગળા કાપી નાખેલા હતા બેના. પહેલાં આ વસ્તુ બનેલી હતી એટલે આનો થોડો શંકા હતો, એટલે અવાજ થતા હું પોકી ગયો થડ ઉપર. મહિના પહેલાં કાપેલા હતા એ વખત અમે પછી આનો થોડુંક શંકા તો હતી જ મને, એટલે અવર જવર હું આ વસ્તુની ધ્યાન રાખતો હતો. એક મહિના પહેલાં છે અવર જવર ધ્યાન રાખતો હતો, ગોરીનો અવાજ આવ્યો એટલે મને નક્કી થયું કે કોઈક આયા અંદર એમ, એટલે હું પોક્યો થડ ઉપર.
જય શ્રી રામ. ગઈકાલે રાત્રે એટલે સમી સાંજના છત્રાલના જે ગૌચર જે છે અમૃત હોટલની સામે, ત્યાં બે નંદી મહારાજને ગોળી મારી દીધી પહેલા, પછી એના ગળા કાપી નાખ્યા. આવી નૃશંસ હત્યા કસાઈઓએ કરી હતી. રાત્રે ત્યાં 250થી 300 માણસો અમે સાથે થયા હતા. વિશ્વ હિન્દુ પરિષદની સંપૂર્ણ ટીમ ત્યાં હતી અને પોલીસ પણ આવી ગઈ હતી. સ્થળ ઉપર જ પોલીસે એફઆઈઆર દાખલ કરી, પોસ્ટમોર્ટમ કરાયું. હવે આના જે ગેરકાયદેસર હથિયારનો ઉપયોગ થયો છે એ જપ્ત કરવામાં આવે, કસાઈઓને ત્વરિત પકડવામાં આવે અને વિશ્વ હિન્દુ પરિષદ આવા કાર્યને સખત શબ્દોમાં વખોડે છે. ગણેશ ઉત્સવ જેવો મહાતહેવાર ચાલી રહ્યો છે અત્યારે અને એની વચ્ચે આવા સમાચાર આવે એટલે હિન્દુઓની લાગણી ખૂબ દુભાઈ છે. પોલીસ પ્રશાસને કામગીરી સારી કરી છે, પણ એ કસાઈઓને પકડીને જેલના સળિયાની પાછળ નહીં ધકેલે ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ આ વાતને મૂકવાની નથી. જય શ્રી રામ.